ઓગડ તાલુકાના વડામાં તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. ઓગડ તાલુકાના વડા ખાતે શ્રી જોગમાયા ગ્રાઉન્ડમાં 10-11 નવેમ્બર 2025 2 દિવસીય ગુજરાત સરકાર આયોજિત ખેલ મહાકુંભનું તાલુકા કક્ષાનું મંદિર મહંત શ્રી ભરતપુરી મહારાજની પાવન નિશ્રામાં આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના હેડ કોચ હિતેશ પરમારના માર્ગદર્શન હેઠળ સરપંચ મુબાસી વાઘેલા, વડા કેન્દ્ર શાળાના આચાર્ય જગદીશભાઈ ગોસ્વામી, ચાંગા હાઈસ્કૂલના આચાર્ય દયારામભાઈ જોશી, ભાવનગર આચાર્ય ભરતભાઈ ચૌધરી, તાલુકા કન્વીનર પ્રકાશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ. ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું, જેમાં એથ્લેટિક્સ સ્પર્ધામાં 1000થી વધુ ખેલાડી ભાઈ બહેનોએ ભાગીદારી નોંધાવી. 2 દિવસીય એથ્લેટિક્સ સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. કોચ હિતેશ પરમાર અને સરપંચ મોબતસિંહ વાઘેલાએ જણાવ્યું કે આવનાર સમયમાં આપણા વિસ્તારમાં આનાથી પણ વધારે સારું આયોજન કરી વધારે ને વધારે બાળકો રમત રમતા થાય અને વધારે બાળકો રમત સાથે જોડાય તેવું આયોજન કરવા વિશ્વાસ વ્યક્ત કર્યો અને વડા ગામ દિન પ્રતિદિન પ્રગતિના પંથે જઈ રહ્યું છે, ભાઈચારાની એકતા પણ જળવાઈ રહી છે તેમ જણાવ્યું. વાઘેલા વનરાજસિંહ કનકસિંહ દ્વારા ખેલાડીઓ સહિત દરેકને 2 દિવસ નાસ્તા પાણી આપવામાં આવ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
કાંકરેજ તાલુકાની એથ્લેટિક્સ સ્પર્ધાનો આજે બીજો દિવસ છે. બહેનોની સ્પર્ધા વડા જોગમાયા મેદાનમાં સુંદર મજાના આયોજનનું થઈ રહ્યું છે. અહીંયા 200 મીટરનો પ્રમાણભૂત ટ્રેક હિતેશભાઈ અને એમની ટીમ દ્વારા બનાવવામાં આવેલો છે. અહીંયા દરેક પ્રકારની સુવિધાથી સજ્જ છે ગ્રાઉન્ડ, તેમજ ચાના, નાસ્તાના તેમજ દરેક પ્રકારના અહીંયા દાતા જોવા મળે છે. વડા ગામ ને ખૂબ જ આભારી છીએ કે આ કાંકરેજ તાલુકાનું સરસ મજાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. સરપંચશ્રી દ્વારા ખૂબ જ અહીંયા સહયોગ કરવામાં આવે છે, તેમજ અહીંયા જે સમગ્ર ટીમ છે જે સ્પોર્ટ વર્કના ઇવેન્ટથી અહીંયા કામ કરવામાં આવે છે. આવું લગભગ અહીંયા જે આયોજન થઈ રહ્યું છે એવું બનાસકાંઠામાં બીજે ક્યાંય પણ જોવા મળતું નથી. હું નિલેશ પટેલ, સાબરકાંઠા, ઉણ હાઈસ્કૂલ.
આયોજિત ખેલ મહાકુંભ 2025 જે અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, ખેલ મહાકુંભનો ખેલ ઉત્સવ, ત્યારે ખેલ મહાકુંભ દ્વારા આયોજિત તાલુકા કક્ષાની સ્પર્ધા આજે જોગમાયા ગ્રાઉન્ડ વડા ખાતે આયોજન કરવામાં આવ્યું. આજે અને ગઈકાલે 2 દિવસ એથ્લેટિક ભાઈઓ અને બહેનોનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં વડા કેન્દ્ર શાળા, જોગમાયા ગ્રાઉન્ડની સમિતિ, વડાના ઉત્સાહી સરપંચ શ્રી મોહબ્બતસિંહ વાઘેલા અને તમામ વડા ગ્રામજનોના સહયોગથી ગઈકાલે ભાઈઓની સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ થઈ. આજે બહેનોની સ્પર્ધાનું આયોજન ચાલુ છે. તો ગામનો સહકાર અને તમામ પંચ મિત્રો, તાલુકામાંથી વધારેલ ખેલાડી મિત્રો અને શિક્ષક મિત્રો જે ટીમ લઈને આવ્યા છે એ તો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
સુંદર. સુંદર.